તો મિત્રો, અહીંયાથી જો રાઈટ સાઈડ, અહીંથી પાછું લેફ્ટ સાઈડ અને પાછું રાઈટ સાઈડ જવાનું છે આપણે. હું તમને નંબર પણ મેન્શન કરી દઈશ, જેથી તમને ઇઝી રહે, મળી જશે. ટ્રાય કરીશ કે પૂરેપૂરું તમને સરનામું આપી શકું. આ એસબીઆઈ બેંક આવી ગઈ, અહીંથી પાછું લેફ્ટ સાઈડ. હવે આ બજાર છે, અહીંયા તમને બધી વસ્તુ મળી જશે. આ કરિયાણાના સ્ટોર પણ આવેલા છે. અહીંયાથી તમે લેફ્ટ સાઈડ જાશો એટલે તરત જ આવી જશે NILESH Guest House. જો આગળ રહ્યું. તો મિત્રો, આવી ગયું છે NILESH Guest House. અહીંથી સામે સુધી તમે જે જોઈ શકો છો એ આખું એનું જ છે. તમને બજેટ ફ્રેન્ડલી હોટલ કહી શકો દીવની સારામાં સારી અને સસ્તી, કેમ કે ઓલમોસ્ટ અહીંયા તમને ભાવમાં તમને મળી જશે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે દીવમાં એક સારામાં સારી બજેટ હોટલમાં અને તમને વાત કરી અને પહેલાંનો પણ આપણી ચેનલમાં વિડીયો છે અને સારા એવા ખૂબ જ સારા એવા વ્યૂઝ મળ્યા છે. અત્યારે આપણે આવી ગયા છીએ નિલેશ ગેસ્ટ હાઉસમાં અને વાત કરીએ પ્રાઇસ રેન્જની, તો પ્રાઇસ રેન્જ ચાલુ થાય છે આપણે છસો રૂપિયાથી, છસોથી આઠસો અને સારામાં સારો એસી રૂમ, મીન્સ કે જેમાં દસ બાર જણા સુધી સમાઈ શકે એ ટાઈપના પણ રૂમ અહીંયા અવેલેબલ છે. અને પ્રાઇઝીસ જરાક છે એ તહેવારના કારણે થોડાક અપડાઉન હોઈ શકે છે. તમે નંબર હું તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જેથી તમે એમને કોલ કરીને પણ પૂછી શકશો. અને વધુ માહિતી જો તમારે જોતી હોય તો ફૂલ વિડીયો, આખો વિડીયો તમે જોયા રાખજો. તો અહીંયાનો ફાયદો એક એ છે કે અહીંયા પચીસ પ્લસ રૂમ અવેલેબલ છે અને થોડાક તહેવારની હિસાબે કદાચ ફૂલ હોઈ શકે, એટલે કોલ કરીને આવવું. અને પ્લસ અહીંયા તમને bar અને રેસ્ટોરન્ટની પણ સુવિધા મળી જશે, જે તમારે બહાર નહીં જવું પડે. તો ખાસ કરીને મને તો ખુદનો એક્સપિરિયન્સ છે, હું જ્યારે આવું છું ત્યારે અહીંયા જ રોકાઉં છું. તો તમે પણ ખાસ કરીને એકવાર વિઝિટ જરૂર કરજો નિલેશ ગેસ્ટ હાઉસ. અને કોલ નંબર જે છે એ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધા છે. તો મિત્રો, આ છે એન્ટ્રન્સ. અહીંયા ઉપર પણ રૂમ અવેલેબલ છે, નીચે પણ તમને મળી જશે. આ છે અહીંયાની મસ્ત એવી ગેલેરી, બેઠક વ્યવસ્થા આ તમને બહાર મળી જશે. જુઓ, મસ્ત એવી બેઠક વ્યવસ્થા પણ છે, અહીંયા તમે બેસી પણ શકો છો, એન્જોય કરી શકો છો. સેમ ઉપર પણ ગેલેરી આપેલી છે. તો મિત્રો, જો આ રીતે અહીંયા ફેસિલિટીઝ છે. તમે ઘણા બધા મિત્રો સાથે આવ્યા હોય તો તમે અહીંયા રોકાઈ શકો છો. મસ્ત ટીવી મળી જશે તમને, બે ફેન છે, એર કન્ડિશનર છે અને મસ્ત એવું ટેબલ પણ આપેલું છે.
બજેટ માટે એક નંબર રૂમ હું તમને કહી શકું, કેમ કે આ બજેટમાં તમે દીવમાં જોવા જશો તો ઓલમોસ્ટ નહીં જ મળે. છતાં પણ તમે એકવાર અહીંયા મુલાકાત જરૂર લેજો, જેથી કરીને તમને એક બજેટ ફ્રેન્ડલી રૂમ મળી શકે. અને નિલેશ ગેસ્ટ હાઉસ છે, તમે બસ સ્ટેન્ડ પાસે કદાચ ઉતરો અને કોઈ બીને પૂછશો તો એ તમને એડ્રેસ જણાવી દેશે. અને ખાસ કરીને મેપમાં પણ અવેલેબલ છે, તો મેપમાં પણ સર્ચ કરીને આવી શકો છો. તો ધન્યવાદ મિત્રો અને thank you.